ભાઈ હમણાં ગોટાળે સેડે આમથી આમ આવી. હા, તમે ગયા હતા ને કા? તો ભાઈ ભાણાબીનની સ્પેશિયલ શું છે?
હા.
મારા સસરા આવ્યા બપોરે, એ કે જમીન બેઠા.
માં કઈ ફેર ન પડે.
હું કે હા, તો કે અરે વાહ, એ કેવાનું શાક ખાધું?
ચણા લોટ કેમાં છે? મારે હમણાં સોમનાથ લીધી ને આમ દુકાન ન્યા આ કરું.
મોડો આવો.
પડો ન લઈ આવ્યો?
પોરો લઈ આવો.
Everyone, welcome back to Mayur Bansi Family Vlog.
પેલા
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અમે આવી ગયા છીએ કામ પતાવીને આજે ઘરે, અને મારે ને ગોવિંદને જવાનું છે બહાર. ભાણાબીન પણ આવી ને આ લોકો સત્સંગ કરતા હતા બધા. તો હું હાલે ગોવિંદ?
બસ શાંતિ, માવો ખાઈ.
હાવ શાંતિ. મેરેજમાં જઈ આવ્યો?
હવ, લાડવા ખાધા.
અત્યારે સિઝન ચાલુ થાય ને મેરેજની હવે પાછી. હા, મહિનો દીની આસપાસ લગભગ રહે ને, હવે 15 દી હે ને આમ તો.
હવ, લાડવા ખાધા. 15 દી, હા, 15 દી.
પછી 15 દી પછી કમૂરતા.
12 તારીખે બસ.
હું હાલે ભાનાબેન?
બસ જો.
હા, બેઠા બેઠ. તમે પણ ભાઈ હમણાં ગોટાળે સેડે આમથી આમ આવી.
બેઠા બેઠ.
હા, તો ગોટાળે સેડ્યા ને.
અમે ક્યાં ગોઠાડે છે?
તો ભાઈ બધા બેઠા વાતો કરીએ, ખબર નહીં કંઈક છે પણ આ લોકો કંઈ ખોલાવતા નથી બહુ. હે વંશી, શું ચાલે?
હમ. બસ જો વાતો કરી.
એમ વાહ, એવું છે.
વાતો તો કરવી પડે ને.
ના ના, કરવી જ પડે ને, ઘણા ટાઈમ પછી ભેગા છે ને.
હમ.
સત્સંગ કરતા હોય તું ગઈ હતી બહાર તો કા એવું હતું
હમ.
મળવા આવ્યા.
મોડો આવો.
પડો ન લઈ આવ્યો?
પોરો લઈ આવો. પેલા મળી આવું પછી પોરો દઈ જાય પાછી આવી.
તો ભાઈ બેઠા હતા અને કામ હતું એ કર્યું, અને મારે ને ગોવિંદને જવાનું છે કામથી બહાર, તો ફટાફટ અમે જઈ આવીએ અને મળીએ પાછા આવીને. આજે તો બપોર દીના ખબર નહીં હું હાલે આ લોકોને હમણાં તો.
લે ભાઈને રોકાવાય ન હા.
અને એ તમને ખબર નથી, એક કોઈ પણ ટાઈમ નથી. ભાણાબીન તો હજી ફ્રી હોય, ગોવિંદ પણ જરાય ટાઈમ નથી.
લે ઉભરી
તો એ જો કે ભાણાબીન ફ્રી ન હોય, પણ આજે તો 4 વાગ્યાના, 4 થી 8, 4 કલાક થયા છે, ખબર નહીં કઈ ગપસપ ચાલુ છે.
જમવા રોકાણા.
એમ સ્પેશિયલ જમવા રોકાણા. વાહ
હું કા આવ્યા ને બહાર તો ચાલો જમી આવી, જમાડવાના તો આપણે જમી આવી.
વાહ, અમે જાત્રામાં ગયા હતા ને કા? તો ભાઈ ભાણાબીનની સ્પેશિયલ શું છે આ?
હા.
આના શું કહેવાય? મેથી, મેથીની ભાજી એમ.
મેથીની ભાજી કહેવાય.
અને બંસી બનાવે છે રોટલા. વાહ સરસ. ભાણાબીન હોય ને ટેસ્ટ તમતમતો હોય, મજા આવે એમ. એટલે સ્પેશિયલ જો તમને પણ આમાં જેને ભૂખ લાગી એ ખાઈ લેજો વિડીયો જોઈને, કેમ કે જોરદાર.
શિયાળામાં મેથીની ભાજી ને બાજરાના રોટલા.
કઈ ઘટે નહીં ભાઈ, તું ખરેખર રસોઈમાં તો માસ્ટર બ્લાસ્ટર છે. પછી ઓલું બીજું શું બનાવે? હા બંસ, દાળ ઢોકળી છે.
દાળ ઢોકળી પછી બધાય શાક. મારે હમણાં સોમનાથ લીધી ને આમ દુકાન ન્યા આ કરું.
ફૂડ ઝોનમાં જ લીધી કા? હે ને?
મન થાય તો કેશોદથી
પછી જવાનું છે ને.
આ વર્ષો નહીં.
એમ હોય હો, હોય હો.
ઓય હો.
આ લોકો જાય છે અત્યારે. જો મસ્ત હે, ખરેખર જોરદાર. લઈ હું હલાવી દઉં એટલે મને થાય મેં આમાં કંઈક કર્યું.
શું કર્યું તમને?
હલાવો હલાવો.
ચમચો ફેરવતાય નથી આવડતું.
હા.
વયસમાં છે ફરતું કરી નાખ્યું.
જો રોટલા પણ થાય છે આપણા ફેવરેટ. બીજું શું છે મેનુમાં?
બસ આ બે તો ખાવ, બધા ત્રીજું દેવું પડશે.
હા.
હજી મારે દિયા નથી એવી ભાઈ. તો હું ભાઈ બેન શું હાલે બાકી?
જો આવ્યા આટા દેવા 2-3 દી રોકાવું, મને એવું
હા,
હા.
થયું આરામ કરવા એવું.
ઓહો ઓહો, વાહ રે વાહ.
હાલો ભાઈ રે તો આપણે આરામ કરીએ.
પાયલબેન બિસાડી આમ સેટિંગ હે ને ન આવી શકે
એ પાયલ દીદી બામણા સાથે
પાયલ મામણા
એટલે એ તો હાવ છુપા રસ્તમ જો ભાઈ, ખરેખર કેતી નથી.
હા.
શું કરો એ ભાઈ?
લગ્નમાં એના કુટુંબમાં લગ્ન હતા.
લગન કરવા.
જો વાહ પાયલબેન વાહ, એના હે
મને અવ્ય દેખાડે ને તો અવ્ય જેવો કોણ છે?
પછી
તા તો ઓલો હતો મોટો ભાઈ એનો, ત્યાં તો અવ્ય એટલે અવ્ય તું કોણ?
હા
તો પપ્પા રે. હું તો પપ્પા રે બે હા.
બધા આવ્યા.
તો આગળ મહેર મામા કે પાયલ ઈ એટલે ઈ શું? તો હા,
વાહ વાહ, એનું તર્યું ન મળે હો.
એક અમે ભેડ ભજનમાં એક બી નથી ને એક વાર અમે ખાલી રસ્તામાં જ
એટલે તમે ભેગી નથી થયું?
રસ્તામાં આ બે લગન, એકમાં જવાય ને પછી બીજા લગન ત્યાંથી પાછી આવતી
વાહ રે વાહ, સરસ.
પાયલ દીદી ને અચાનક મળી ગયા આમ કે ઓ.
અચાનક
એટલે ઓલી બર્થડે ની જેમ સરપ્રાઈઝ દીધી. એ સરપ્રાઈઝ દેવામાં બહુ માને હો.
સરપ્રાઈઝ.
હા, હવે તો નેવરી રહી ને આમ થોડીક, એટલે એ વાત સાચી. તો હવે હું આમાં થઈ જ ગયું કે બાકી છે?
આમાં તને ચણા લોટવાળી ભાવે?
નહીં નહીં, મને ગમે એવી હાલે.
હા હા.
તો તને ગમે એ તો અમાર ચણા લોટવાળી મારે તો ખાવી, મારે
હા,
એવું છે,
બંસી ના.
એને ચણા લોટની જ ભાવશે, હું કહું ને.
હા તો વાંધો નહીં, એવું છે.
એટલે એવું કેવું હોય મને કેજો ખાલી, મને શું ખબર ન હોય.
મયુર બે ખબર જ નહીં હોય.
ના, આપણે આમાંથી તું લઈ શકે થોડી.
એ એક દિવસ કેવું થયું હમણાં કરશું મામા આવ્યા હતા, કેવું છે
હા, પપ્પા ને આવ્યા ને બધું જમી લીધું, પછી કીવાનું શાક હતું એ કે મયુર કઈ ખબર નહીં, ખાઈ લીધું કીવાનું.
ક્યાં ચણા લોટ? એ હારું ને, પણ તાર સ્વાદ નહીં ને કઈ ઉપાધિ તો નહીં.
મને હે
સ્વાદ ની નહીં, કીવાનું હતું એ ઉપાધિ નહીં.
એ બહુ બહુ જ સારું કે આમાં તો સ્વાદમાં કઈ ફેર ન પડવા દે.
છે ને, મારા સસરા આવ્યા બપોરે, એ કે જમીન બેઠા. હું કે હા, તો કે વારે વાહ, એ કેવાનું શાક ખાધું?
ચણા લોટ કેમાં છે?
મેં કીધું એ તો ખબર નથી, મેં તો લાડવો જોયેલો હતો એટલે આપણે ખબર ન હોય.
એ તો હારું.
ખોટી મગજમારી જ નહીં કરવાની બૈરા વારે, બૈરા વારે ખોટી મગજમારી જ નહીં કરવાની.
આ સ્વાદ આ સ્વાદ ના ભરપૂર હોય ને તો બધું નાખવું પડે.
અમારે એમને ભાજી ખાલી નાખી દઈ તો હાલે.
એ તારે પણ સારું ને તો
હા, મને હાલે હાલે. કસમ મામાને મેં કીધું, જો મામા મારે કઈ ઉપાધિ થઈ કે એ વાત હાચી નતો એમ કીધું મેં.
મારી મમ્મી તો શોખ થઈ ગયા. એ ઈ નો ખબર હોય મયુર નો પણ નહીં, ખાલી પેટ ભરાવવું જોઈએ, બીજું કઈ નહીં.
બરોબર, એ સુખ કે અન્નનો ક્યારે અપમાન જ નહીં.
હકીકતમાં આપણે કઈ 100%. વાહ ભાણાબેન વાહ. જો આની પાસેથી શીખો બધું જ બનશે.
તો તમે બે બેન ભાઈ છો જ ને.
હા, તારો ભાઈ માં બોલતો નથી હારો છે, બાકી અમને એક ન બોલવા દે ગોવિંદો.
એ તો મોબાઈલમાં છે, તમે સારું છે.
થોડુંક પાણી નાખવું પડે કે?
નહીં હો. એ ન મજા આવે તો આ ખાઈ જાય, પછી ઈ ખાઈ જાય.
નહીં, આમ જ હોય. એમ ભાઈ, મને એમ થાય એટલી થઈ જાય.
હા, આ કઈ કઈ એટલે એટલે ઓલા નો નાખવાના.
તો વાંધો નહીં, આ તો થઈ વાટકા જ એટલી.
ના, કાઢી લીધી, કાઢી લીધી.
હા, એ ખાઈ જાય. આ કાઢી.
ઓય, તો વાંધો નહીં.
પછી આમાં દહીં હારે મજા આવે કોઈના એમ ને હું દહીં હારે મજા આવે. જાજી ના જોઈએ.
છે મસ્ત. ચાલો ભાઈ, હવે હે ને, વાહ, રોટલા એમ તો ગોળ થયો તારા.
સરસ જ હોય.
સરસ.
થોડાક જાડા.
ચાલો તો વિડીયો અહીં જ પૂરો કરીએ અને અમારી ચેનલ લાઈક સબસ્ક્રાઇબ કરી નાખો ભાઈ.